Hello guys, welcome to my YouTube channel. અને કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? હું આવી ગયો પાછા આપણા વ્લોગમાં. અને આ બધાને જોવો તો ખરી આમ.
હાય યુટ્યુબ ચેનલ, હાય, જય શ્રી કૃષ્ણ, કેમ છે? મજામાં?
આટલો બધો ઉત્સાહ શેનો છે તમને?
ઈ વ્લોગ.
આ ભાઈ, આ આપણો ભૂલી ભાઈ જે આપણે આવ ઋષિ. અને હવે આપણે નાઈ નાઈ ધોઈ લીધું, હવે મંદિરે જાય છે.
અલા મંદિરે, હાલો મંદિરે. ચલો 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 ચલો. મહારાજ કો ખોલ દો. આવે બદલી ત્રણ ટપકાળા આવે. રાઈટી કેમ પહોંચાઈ દીધું મમ્મી?
આઈ આઈ જ.
હે ને આ ટંકારો નથી, પોસાતું જ નથી. આ ટંકારો છે. અરે યાર, આપણને પોસાતું જ નથી.
અને આજે જવાનું છે મોરબી, કારણ કે છેલ્લું પેપર છે એટલે દઈ આવીએ પેપર અને પછી પાછા ઘરે આવી અને રખડશું. સંક્રાંત તો કરવાની જોઈએ આપણે બધાને. મળી તમને મોરબી જઈને. હાલો, કોલેજેથી આવી ગયા પાછા અને બેઠા છે પંચાસર ચોકડીએ, પછી ઘરે જાય હમણાં. એ થઈ ગયું પેપર દઈને ને ઘરે આવજો. બધા બેઠા છે. આજો ભાઈ કા. ઓહો,
હાલે હાલે હાલે.
તને ખબર છે, ના પાડી એટલે ન ઉતાર.
મને નહીં પકડવાનું ને.
લઈ લ્યો ગાઈસ, લઈ લ્યો ગાઈસ,
હા, એમ જ હોય. નાય દેડકો બની જાય તો ન પકડાતો. હાલ. હાય નવું. હેલો દોસ્તો, હાય ગાઈસ.
હા, આપણે ગામના તળાવ આગળ અને આ માછલા જોવો તળાવના.
ગાઈસ લઈ લ્યો,
અને આજ રાતે ઈશાનને ખવડાવવાનું છે.
લઈ લ્યો ગાઈસ ફ્રીમાં.
અને આપણે આવી ગયા તો અગાસી ઉપર પતંગ ચગાવવા મોડા મોડા, અને પતંગ પતંગ ઉતારી લીધી છે. આ બધાને શોખ તો જો વ્લોગમાં ઘણો આવવાનો છે.
બદામ ખાએંગે આપ? બદામ ખાએંગે આપ?
જો અહીંયા પડી છે, ઉતારી.
બ્લોગ ચાલુ કરે ત્યારે જ ભૂલી આવે.
અને આ પતંગ ચગાવવા આવ્યા છે. હાય ગાઈસ, એમ તો કે હાય ગાઈસ, રાધે રાધે તો કે.
હાય
રાજ
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ચાંદા મામા સરસ છે, આમ ચાંદકી કરવી જોઈશે ને.
ના ના કરશે. એ જોજે જોજે જોજે.
જય શ્રી
ઉભો, આ ઊભો રે.
એ ઉભા ઉભા રહ્યો ના પીવું પગમાં દોરા છે.
પેલું પેલું ચાંદથી કરવાનું.
હા ચાલશે.
કુશ હવે મારે ભૂખ લેવું પડશે. આ છેલ્લું હે, છેલ્લું પેલું.
ખીર કરીને આવી હવે તમે એક એક ચમચી કરી દેજો.
એ હેલો હેલો હેલો. અત્યારમાં
હા, અત્યારમાં નહીં તું તારે મોડેથી ખાજો.
અત્યારમાં હા, એટલે જ તો આવ. પણ મમ્મી, પેલા ઈ કરવાનું હોય પછી ખાવાનું હોય.
હા હા હા.
આ તો ઈ જ તો. Hello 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 હેલો.
આ લાવો ને.
ઊભો થઈ જા.
આવ્યો આવ્યો આવ્યો.
ખુશ રહેવા દે.
કબીર, એ રેવા દે.
આ મારું
હાથ ચીરાઈ ગયા છે.
આ ઓલું, હા, એ પતંગ.
લા લા. અરે એ મમ્મી, આને લાગી જઈશે. આ આ મમ્મી, આને લાગી જઈશે.
અહીંથી સિલાઈ કાઢ.
આને પગમાંથી દોરો કઢાવ.
હા તો તમે બધા કાઢી લ્યો તો હું. હા તો ઊભો ઊભો રે, દોરો દોરો ઊભો રે.
અને ગાઈઝ, આને તો એ જ આવશે. અને હા, કંઈક આપણે શું કહેવાય ભૂલીભાઈ, પોચી પૂનમ શું કહે?
પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા ધાન, ભાઈની બેન રમે કે જમે?
કે જમે.
યા, એવી રીતે કંઈક છે.
દાબીને રાખો ને જમે.
હવે હવે આપણી વિધિ કંઈક કરે છે.
ઓલી નો આવ્યો બે.
વિધિ તો ન કહેવાય, શું કહેવાય બેન? વિધિ નો કહેવાય ને, તો શું કહેવાય?
હું પોચી પૂનમની.
બા
હા, પોચી પૂનમનું કંઈક કરે છે. હવે આપણે જોવી છે.
પોતી બનાવ્યું.
આ જો, આ મારી એક મોટી બેન અહીંયા છે.
ક્યાં છે?
આ એ રહી
એ બસ, હાલો હાલો, ભાઈ લાઈનમાં ઉભા રહી જાઓ.
પોતી બનાવ.
હાલો ભાઈ, લાઈનમાં ઊભા રહી જાઓ.
ઓલા કબીર ને લેતો આવ ને.
કબીર કબીર.
ઓલી બાજુ.
હા હાલે, આઈ ઉભા રહી જા. હાલે ઈશાન, હાલે કોણ,
હાલે ચાંદલા બામા આવે.
હાલો ઊભી તો રે, ઊભી તો રે. ચાલો હાલો, ચાંદલો કરો ને ભાઈ.
જો, લા કેમ કે બા.
આ લાઈનમાં ઉભા રહી જા. આ હાલે ઈશાન,
હાલો ઈશાન.
તું લાઈનમાં તો ઊભો રે.
ઊભી તો રે. હાલે ઋષિ, કબીર નો આવ્યો?
એ એમ ન હોય બેન, આને કરી દો ભૂલી ભાઈ, આ તો આખું લાવી.
ના રોવે.
હા, પૈસા એટલા બધી
ન હોય, લાવો.
આ એ હા ભાઈ, ખોટા હે.
દઈ દે ને કુશ. હવે હવે ઘરે આઈ નાખ દે ખીચામાં પીવું ઘડીક વાર પૈસા.
એ મારે જોતા.
આય આય લાઈનમાં ઉભા રહી જા.
આ લાઈનમાં આવો ને.
આમાં તો કુશ.
લઈ લ્યો.
હા મમ્મી, ઠંડી લાગે.
હાલે હાલે, નવું પેલા બધાને એમ કરતા.
આ ઈશાન ને તો હાવ લઈ લ્યો લઈ લ્યો જ કરે છે.
ખાલી કાના તમે કીધું એમ જ.
હાલી.
હાલે હા, હાલે હવે આમ રાખ. આમ ઓના આમ જો.
કુશને તો કર.
ઉભો ને, એક એક ના હોય, એક એક
આ ઉપર આમ આવતો રે. વારા ફરતી આમ
હા, એક એક ને વારા
ના હોય.
આમ આમ આવતા રહ્યો
ફરતી.
હાલો જાતા નથી.
બધાય. આ આમ જો, પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા ધાન, ભાઈની બેન રમે કે જમે.
ઓ તારો વારો પછી હજી ભઈલાને કરવા દે.
ભાઈ હામું જો, ભાઈ હામું જો અહીંયા.
આય ઋષિને સામે ઊભો રાખ.
ખુશી આમ આમ ઊભો રે. આમ જો ને, આમ હાલ. બેન બોલ, બેન રમે કે જમે? બોલ. હા,
જમે.
તું એમ બોલ, બેન રમે કે જમે?
બેન રમે કે જમે?
કહી દે, કહી દે, જમે.
જમે.
હાલો હાલે
રમે.
હાલે, બસ કુશભાઈ ને કર લે. હા.
હું કરે.
હા, કુશભાઈ.
આ ઈશાને તો મોટો વધી આટલો કરવાનો છે આપણે.
બસ હો, શાંતિ રાખ.
મને
કુશ, તને આ કરે દઉં તો ઓને કર ને.
હા. એ આને કર દે.
લે ને હવે.
બસ આવ નાનું.
હાલ પીયું, તું આવતો રે. કુશભાઈ કર દે. ઊભી રહે.
પોચી પોચી પૂનમડી અગાસે અંધારો અંત ભાઈની બેન અમે જમે, ભાઈ ભાઈની બેન અમે જમે.
બસ આ ત્રણેય આમ રોટલી રાખો, ત્રણેય આમ રોટલી રાખો.
હા, ઈ છે બોલી ગયો. પોચી
પૂનમડી અગાસીએ. એમાંથી પીયું ચાંદા મામા જો.
તો કામ
પોચી પોચી પૂનમડી
અગાસે અંધારો ભાઈની બેન અમે કે જમે.
હવે ભાઈ હામું જોવો.
હાલો.
હાલો ભાઈ.
કબીર સામું જવાનું છે.
આમ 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 પીયું, આમ કુશભાઈ આમું જો, કુશભાઈ આમ.
એ ભાઈ અમે કે જમે?
જમે.
હા, જમે.
હાલો.
એ બે ચાંદલો નથી કર્યો.
હા, કબીરને ચાંદલો કર દે, કબીરને.
હાલો, તું આવની. હાલ.
એમ, આ કબીરને કર દે. હાલો, એ તું નો આવી.
પોચી પોચી ઉમરી. હાલ હાલ.
ચાલુ છે.
એ ગાના ભાઈ, આયા આયા.
પીયું.
મમ્મી, મને નથી આવડતું.
હાલો, પોચી પોચી પૂનમડી.
પોચી પોચી પૂનમડી અંત ભાઈની બેન અમે કે જમે?
હાલો, કાનાભાઈ આમું.
જમે.
હા, જમે.
ઓય ઓય ઋષિ, ઓય ઋષિ.